જરૂર નથી. આપણું કોંગ્રેસ પાર્ટીનું વિઝન છે. એ વિઝનને લઈને ગામડે ગામડે આપણા ચૂંટણી મેનિફેસ્ટો લઈને નકળો. આપણી જોડે પણ ઘણા બધા કામ એવા કરેલા, લોકો વચ્ચે ઉભા રહીને વાત કરવાની આપણામાં ક્ષમતા, તાકાત છે. મુરબ્બી સુખરામભાઈ રાઠવાએ કીધું, મિત્રો, 1885માં કોંગ્રેસ પાર્ટીની સ્થાપના થઈ. કઈ સાલમાં? 1885માં કોંગ્રેસ પાર્ટીની સ્થાપના થઈ. કોંગ્રેસ પાર્ટીના મિનિમમ આજે 135 વર્ષ થયા. આ કોંગ્રેસ પાર્ટી 1885માં સ્થાપના થઈ. દેશની આઝાદીની ચળવળમાં પણ કોંગ્રેસના લોકોએ લડ્યા છે. અને આ ભારતીય જનતા પાર્ટીના જે RSSના પિલ્લાઓ ખરા ને, એ બધા અંગ્રેજોની સામે ભટણે વળી ગયેલા. તમને ખબર છે? આ RSSના બધા પિલ્લાઓ ખરા ને, એ બધા ભારતીય જનતા પાર્ટીની સામે ભટણે વળી ગયેલા. એ દેશની આઝાદીમાં એમનું 1 ટકાનું યોગદાન નથી, જેઓ આપણને મૂર્ખા બનાવીને આપણા પર શાસન કરે છે. અને એ જ કોંગ્રેસની પાર્ટી 1950માં ભારતનું બંધારણ અસ્તિત્વમાં આવ્યું. 1952માં પ્રથમ ડેમોક્રેસી, લોકતંત્રની ચૂંટણી થઈ અને ભારતમાં લોકતંત્રની ચૂંટણી થઈ. ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ બન્યા, મિત્રો. અને જવાહરલાલ નહેરુ ભારતના વડાપ્રધાન બન્યા એ પહેલા ભારતની અંદર અંગ્રેજોનું શાસન હતું. તે વખતે અંગ્રેજો મરી મસાલાના વેપાર કરવાના ઉદ્દેશથી ભારતમાં આવ્યા. માત્ર રેલવેની વ્યવસ્થાથી. શું હતું? રેલવેની વ્યવસ્થા. એના સિવાય આ ભારતમાં કોઈ વિકાસ નતો. અને જેવી કોંગ્રેસની 1952માં સરકાર બની, ત્યાર પછી જે રોડની વાત કરી, રોડ બનાયા, રસ્તા બનાયા, બરાબર, મોટી મોટી એમ્સ હોસ્પિટલ બનાવી, બરાબર, કોલેજો બનાવી, યુનિવર્સિટીઓ બનાવી, બરાબર, આ ઓફિસોની સ્થાપના કરી, એરોડ્રોમ, એરપોર્ટ, આજે પાયાની સુવિધા એ કોંગ્રેસ કરીને. ભાજપ વાળા એમ કહે કે 60 વર્ષમાં તમે શું કર્યું? બદમાશ, તમે 11 વર્ષમાં શું કર્યું એનો હિસાબ તમે આપો લોકોને. 70 વર્ષની વાત તમે કરો છો. આજે તમને કહેવા વાળા 60 વર્ષમાં કોંગ્રેસ શું કર્યું? એ જ કોંગ્રેસની સ્કૂલમાં તમે ભણીને તો આટલું બોલતા થયા. એ જ કોંગ્રેસે બંધારણમાં આદિવાસીઓને આર્થિક, સામાજિક, શૈક્ષણિક અને રાજનીતિક અનામત આપી. તેના કારણે તમને ભારતીય જનતા પાર્ટી વાળા ટિકિટ આપે, બાકી તમને કોઈ પૂછી નહીં ભાળે. CR Patil ને JP Nadda જેવા લોકો. આ વસ્તુ આટલું બધા કાર્યકરો મગજમાં ફિટ કરી નકળી પડો ચૂંટણી પ્રચારમાં, કોઈની મજાલ નહીં કે આપણે ચૂંટણી હરાવી શકે. પણ એનું પ્રોપર નોલેજ આપણને જોઈએ ત્યારે આપણે મુકાબલો કરી શકીએ. હમણાં પણ મનમોહનસિંહજીની સરકારમાં આજે ગોજારિયામાં ચાર વિભાગની સ્કૂલ છે. એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલ, એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલની સ્થાપના કોણે કરી જાણો છો? અરે, ગુજરાતના વિપક્ષના નેતા અને તે વખતેના ટ્રાઇબલ મિનિસ્ટર હતા તુષારભાઈ ચૌધરીના શાસનમાં એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલ આદિવાસીઓના બજેટમાંથી સ્કૂલો બની છે. આટલું તમે જાણો અને લોકોને કહો તમે ભાજપિયાઓને. અને તમે તો હિંદલામાં વહીવટ કરવા બેસી પડ્યા. ઠેઠ પ્રિન્સિપાલથી લઈ, એનો આચાર્યથી લઈ, ટ્રાઇબલ પ્રાયોજના વહીવટદારથી લઈ, આદિજાતિ કમિશનરથી લઈ, આદિજાતિ સેક્રેટરીથી લઈ, આદિજાતિ મંત્રીથી લઈને તમે રૂપિયા ઉઘરાવા, હપ્તા ખાવાના ધંધા કરો છો. ખબર છે? આ સમજો. આજે રાઇટ ટુ ઇન્ફોર્મેશનનો કાનૂન, નાનામાં નાનો માણસ પણ કલેક્ટર જોડે હિસાબ માંગવાની ક્ષમતા, એ રાઇટ ટુ ઇન્ફોર્મેશનનો કાનૂન મનમોહનસિંહજીના શાસનમાં આપણને અધિકાર મળ્યો. 2006માં વન અધિનિયમ હેઠળ આપણને, મનમોહનસિંહજીની સરકારમાં વન અધિનિયમ હેઠળ આપણને કાયદો બનાવવામાં આવ્યો ભારતની સંસદમાં. એમાં બે રીતના આદિવાસી લોકો દાવા કરી શકે, એક સામૂહિક દાવો અને એક વ્યક્તિગત દાવો. માની લો આ ડુંગર છે, તો એ ડુંગરનો દાવો કરવો હોય તો સમૂહમાં લોકો દાવા કરે અને કલેક્ટરમાં મોકલે. એ વ્યક્તિગત દાવો નહીં, સામૂહિક દાવો કહેવાય. અને જે જંગલની જમીન ખેડતા હોય, તમે દંડ ભરતા હોય, તમારી જોડે પાવતી હોય, તો તમે 1 હેક્ટર કે 2 હેક્ટર કે 3 હેક્ટર જમીન ખેડતા હોય તો તેનો દાવો તમે લોકો કરી શકો. અને એ સરકારે 2006 વન અધિનિયમ હેઠળ તમને જમીન આપવા બંધાયેલી છે. એવા ઉમરગામથી અંબાજી સુધી 92,000 આદિવાસીઓના દાવા છે. મિત્ર, 7,000 લોકોને સનતો આપવામાં આવી, બાકીના હજુ જમીનનો ટુકડો આપ્યો નથી. 2 હેક્ટર જમીનની ડિમાન્ડ કરી હોય તો એમને ગુંઠામાં જમીન પકડાવી છે. અને સરકાર કહે કે અમે 2100 વન અધિનિયમ હેઠળ આદિવાસીઓને જંગલની જમીનો આપી દીધી. નથી મળી મિત્રો. એ સિવાયનું આપણને સુખરામભાઈએ કીધું તેમ રાઇટ ટુ ફ્રૂટનો કાનૂન રાજીવ ગાંધીના શાસનમાં સોસાયટીમાં 5 કિલો અનાજ મળે છે, એ તો કોંગ્રેસની દેન છે. રાજીવ ગાંધીજીએ રાઇટ ટુ ફ્રૂટનો કાનૂન બનાવ્યો. અને તમે હવે ભાજપ વાળા કે કેમ નામે કરો કે અમો અનાજ આપીએ? તમારા બાપના બજેટમાંથી આપો છો તમે અનાજ? હે? અલા બોલો, એમના બાપના બજેટમાંથી આપે છે? તમારા મારા ટેક્સમાંથી આપે છે, તમારા બાપનું બજેટ નથી. આ વેરો આપો છો ને, પાણી વેરો, સફાઈ વેરો, લાઇટ વેરો, પાણી વેરો, બધું આપ્યા જ છે ને. એ સરકારની તિજોરીમાં જમા થાય અને વરસ થાય એટલે એનું બજેટ બને ને એ બજેટમાંથી આપણને આપે. કઈ તમારા ગજવાના નહીં આવતા, પણ તમે આદિવાસીઓના બજેટમાંથી ગજવા ભરીને કેટલા ટાઈટ થાય એનો હિસાબ તો આપો. આપણા ભાજપિયાઓને પૂછવું પડશે, તમે ડરો નહીં ભાજપ વાળાથી, હા. મર્દાનગીથી લડવાની વાત કરો. ચૂંટણીમાં રણના મેદાનમાં ઉભા રહેલા છે, એવું કઈ ફફડી જવાની જરૂર નથી. કાં તો ડિબેટ કરવા પણ આપણે તૈયાર છે એમની જોડે. તાકાત છે આખું ભારતીય જનતા પાર્ટીને મેં ઇન્વિટેશન આપું, એનામાં જો તાકાત હોય તો આપણી સામે ડિબેટ કરે. આટલા બધા આપણને લોકો વચ્ચે મુદ્દા આપેલા છે, આપણી સરકારો કરેલું છે, આપણે મૂંઝાવાની જરૂર નથી. પણ એનું પ્રોપર મુદ્દા આપણને એનું પૂરેપૂરું નોલેજ હોય તો આપણે લોકો વચ્ચે જઈએ ને. એટલે નોલેજ પણ જરૂરી છે.
બરાબર? એટલે આમ આદમી પાર્ટીથી તમે પહેલાં પહેલા ગભરાતા જ નહીં. એને આરામથી ધોઈ નાખવાની તાકાત અમારામાં છે. હું કીધું? ચૈતર તો ડેડિયાપાડામાં લડે છે. ચૈતર અહીંયા કવાંટમાં આવીને લડવાનો હોય તો મેં પણ વોટ આપું, બોલો, એવું બનશે? ચૈતર વસાવા અહીંયા લડવાનો છે ચૂંટણી, મિત્રો? ચૈતર ડેડિયાપાડામાં લડશે ને? અહીંયા આવીને લડવાનું હોય તો આપણે બધા ટેકો કરીએ. પણ અહીંયા ચૈતર વસાવા કોણ છે આમ આદમી પાર્ટીમાં, એ તમે હોદ્યું કોઈ? કોણ છે ચૈતર? છે તમારી નજરમાં? વોટ તો આપણે કેન્ડિડેટને આપવાનો છે, ચૂંટીને મોકલવાનો કેન્ડિડેટ, એ આપણો અવાજ બનવાનો. પેલો આવશે તો કદાચ કોઈ મુવમેન્ટ કરીએ, કોઈ લડાઈ કરીએ, તો કદાચ 5-6 મહિના લડાઈ ચાલવાની હોય. એ લડાઈની અંદર આપણી જોડે કમસે કમ 2 દાડા એ માણસ ઊભો રહે, પણ એ લડાઈ શરૂઆતથી લઈને એન્ડ સુધી લઈ જવા વાળો આપણી વચ્ચે કોઈ નેતા જોઈશે કે નહીં જોઈએ? એવું તો કોઈ નથી આમ આદમી પાર્ટીમાં. એનો લીડર તો જોઈએ ને. એટલે ચૈતર હેતર ભૂલી જાઓ, અહીંયા ચૈતરના બધા બાપુ જ છે. અને લડવા નીકળી પડો, ચોક્કસ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતનું બોર્ડ આપણું બેસવાનું છે. પણ તાકાતથી લડો, જ્યાં જ્યાં જરૂર પડે તો અમને પણ બોલાવજો. એ આમ આદમી પાર્ટી વાળાની ધૂળ પસાડ આપણે કાઢી નાખીશું, એ આપણામાં તાકાત છે. જોહાર, જય આદિવાસી, જય ભારત, જય કોંગ્રેસ. વોટ ચોર! જોરથી બોલો, વોટ.